નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ, અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ચોમાસાની વિદાય સાથે મેઘરાજાએ ફરી એકવાર ધડબડાટી બોલાવી છે. આગામી અડતાલીસ કલાક હજી પણ ગુજરાત માટે ભારે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. જ્યારે બે દિવસ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, જેમાં ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી જિલ્લામાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો અગિયાર જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ હોય કે અમદાવાદ, આણંદ, ખેડા હોય કે પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. આવતીકાલે એટલે કે શનિવારના રોજ વરસાદનું જોર થોડું ઓછું જોવા મળશે. અઠ્યાવીસમી તારીખે ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી હોય કે ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા અને સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લામાં તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સૌરાષ્ટ્રના ભાવનગર, દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લામાં, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ હોય કે સુરત, તાપી, ડાંગ, નવસારીના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.